અગ્નિકાંડની ઘટના, જેમાં 22 શ્રમિકોના મોત થયા હતા, તેના આરોપીઓ ખૂબચંદ સિંધી અને તેમના પુત્ર દીપક સિંધીના 8 દિવસના પોલીસ રિમાન્ડ આજે પૂર્ણ થયા. ડીસા કોર્ટે રિમાન્ડ સમાપ્ત થતા બંને આરોપીઓને પાલનપુર સબજેલ ખસેડવાનો આદેશ આપ્યો. આ ઘટનામાં મોટાભાગના મૃતકો મધ્યપ્રદેશના શ્રમિકો હતા અને આરોપીઓ સામે સાપરાધ મનુષ્યવધ હેઠળ ગુનો નોંધાયો છે. જોકે એફએસએલનો રિપોર્ટ આવવાને હજુ 2 દિવસનો સમય બાકી છે. રિપોર્ટ આવ્યા બાદ જ વિસ્ફોટનું સાચું કારણ બહાર આવી શકે છે.
ડીસા અગ્નિકાંડની ઘટના 22 કરુણ લોકોના મોત નીપજ્યા છે. કોર્ટે 8 દિવસના રિમાન્ડ આપ્યા હતા. 8 દિવસના રિમાન્ડ પૂર્ણ થઈ ચૂક્યા છે. આજે કોર્ટે બંને આરોપી પિતા પુત્ર ખૂબચંદ સિંધી, દીપક સિંધીને પાલનપુર સબ જેલના મોકલી આપ્યા છે. જોકે હજી એફએસએલનો રિપોર્ટ 2 દિવસ બાદ આવશે. એફએસએલના રિપોર્ટમાં શું નવા ખુલાસા થાય છે, શા કારણોસર આટલો મોટો પ્રચંડ બ્લાસ્ટ થયો હતો અને આ કારણોસર 22 લોકોના મોત નીપજ્યા છે, શું કારણોસર બ્લાસ્ટ થયો હતો તે મામલે એફએસએલનો રિપોર્ટ આવે તે બાદ ક્યાંક નવા ખુલાસા થઈ શકે છે. ત્યારે હાલ તો બંને આરોપીઓ પાલનપુર સબ જેલના અંદર ધકેલાયા છે. ધ્રુવ પરમાર, GSTV.